હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ફ્લાવર વટાણા અને બટેકાનું શાક. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ વટાણા લીધા છે અને સૌથી પહેલાં આપણે એને ફોલી લઈશું. તો વટાણા આપણા સરસ મજાના ફોલાઈ ગયા છે અને અહીંયા આપણે પાંચસો ગ્રામ ફ્લાવર લીધું છે, બે મીડિયમ સાઇઝના બટેકા લીધા છે અને એક નંગ મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે. તો સૌથી પહેલાં બધી વસ્તુને કટ કરી લેશું. તો સરસ મજાનું કટ થઈ ગયું છે. ફ્લાવર આપણે થોડુંક મોટું કટ કર્યું છે અને બટેકાને આપણે આટલું પતલું કટ કરવાનું, જેથી આપણે આ શાકની ત્રણ જ વિસલ વગાડવાની હોય છે, તો આ બંને શાક એક સરખું સરસ મજાનું ચડી જાય. અને ટામેટાને પણ આપણે જોડે જોડે કટ કરી લીધું છે. હવે આપણે એક લસણનો ગાંઠિયો ફોલી લેશું. તો એ પણ આપણે ફોલી લીધો છે અને શાકભાજીને આપણે બે પાણીએ ધોઈ લીધું છે. તો સૌથી પહેલાં આપણે લસણને વાટી લેશું. તો લસણ આપણું સરસ મજાનું વટાઈ ગયું છે. હવે ગેસ પર કુકર મૂકીશું, એક ચમચો તેલ એડ કરીશું, રાઈ એડ કરીશું. રાઈ તતડી જાય એટલે લસણ એડ કરીને ટામેટાં એડ કરીશું અને બંને વસ્તુને મિક્સ કરી લેશું. અને પછી આપણે એમાં એક ઘૂંટ જેટલો આપણો મસાલો બળી ના જાય એટલા માટે પાણી એડ કરીશું અને પછી અડધી ચમચી હળદર એડ કરીશું અને એક ચમચી આપણે લાલ મરચું એડ કરીશું અને આ શેકેલું જીરું છે તે થોડોક ફ્લેવર અંદર આવી જાય એટલું જ એડ કરીશું અને બધું મિક્સ કરી લેશું. અને સેજ પાણી આપણું ઉકળે ત્યાં સુધી રાખીશું અને પાણી આપણું ઉકળી જાય એટલે એમાં આપણે વટાણા એડ કરી દઈશું અને મિક્સ કરીને આપણે ધોયેલું શાકભાજી પણ એડ કરી દઈશું અને બધું સરસ મિક્સ કરી લેશું. અને આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે સ્વાદ અનુસાર એડ કરીશું અને ફરી પાછું મિક્સ કરી લેશું. અને અહીંયા આપણે જો તમારે રસો રાખવો હોય તો અડધો ગ્લાસ પાણી એડ કરવાનું અને રસો ના રાખવો હોય તો બેથી ત્રણ ઘૂંટ એડ કરવાનું, કેમ કે ટામેટાં આપણે એડ કર્યા છે તેમાંથી પણ પાણી છૂટે છે. તો સરસ મજાનું મિક્સ કરી લેશું અને ઢાંકણ ઢાંકી દઈશું અને આપણે સીટી લગાવીને અને ત્રણ વિસલ વગાડી લેશું. તો ત્રણ વિસલ આપણે વાગી ગઈ છે અને કુકર આપણું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને ખોલી લેશું અને ધાણાથી ગાર્નિશ કરી લેશું અને તમે જોઈ શકો છો કે એકદમ કોરું શાક બનીને આપણે સરસ મજાનું તૈયાર છે. તો હવે આપણે એને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી ચટાકેદાર શાક. તો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને દબાવજો રોજ નવા વીડિયો જોવા માટે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.